ભરૂચ શહેરના અયોધ્યા નગરમાં સાધુ વેશ ધારણ કરીને આવેલા ચાર થી પાંચ લોકોને સ્થાનિક લોકોએ ચોર સમજી ઘેરી લઈને ટપલી દાવ કર્યો હતો જો કે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્થળ દોડી આવી તમામને પોલીસ મથકે લાવી અટકાયતી પગલા લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી રહ્યા હોવાના મેસેજો વાયરલ થયા હોય અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકો રાત્રિ ચોકીદારી કરી રહ્યા છે ત્યારે શનિવારના રોજ ભરૂચ શહેરના અયોધ્યા નગરમાં આવેલા સંતોષી માતાના મંદિર નજીક ચારથી પાંચ સાધુ વેશમાં આવેલા એક મકાનમાં જમવાનું માંગ્યું હતું પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી તેમને જવાનું કહ્યું હતું પરંતુ તે લોકો ત્યાં જ ઉભા રહી મકાન માલિક સાથે વાતચીત કરતા હોય તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્ર થઈ જતા મામલો અગ્ર બન્યો હતો જેમાં આ અજાણ્યા સાધુ વેશમાં આવેલા લોકો સાથે ટપલી દાવ પણ થયો હોવાનું જાણવા મળ્યું છે

જેથી સોશિયલ મીડિયા ફરતા વાયરલ મેસેજો અને અફવાઓથી લોકોને દૂર રહેવા અપીલ કરી છે કંઈ પણ શંકાસ્પદ દેખાય તો પ્રથમ પોલીસને જાણ કરવા પણ જણાવ્યું છે